રાંદેર પોલીસે ઉંતા યુવાન પર ચપ્પો વડે હુમલો કરી હત્યા કરી ભાગી છૂટેલા પિતા પુત્રને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે સુરતના રાંદેર પોલીસ મથકની હદમાં બાપુનગર ખાતે રહેતા રફીક શેખ પર ઊંઘ માચ સંબંધીઓ જેમાં બાપુનગર ખાતે રહેતા આમિર અફઝલ સૈયદ અને તેના પિતા અફઝલ ઉર્ફે બાપુ સૈયદ સૈયદે ચપ્પો વડે હુમલો કરી હત્યા કરી નાખી હતી તો પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે મૃતક રફીક શેખે તેના કાકા શરીફ ઉર્ફે ભૂલરા તથા કાકી સિરીન સાથે રહેતા હોય અને બંને આરોપીઓ તેઓની બાજુની ઓરડીમાં રહેતા હોય મૃતકે અફઝલ ઉર્ફે બાપુને માં બેનની ગાળો આપતા તેના પુત્ર આમીરે ઊંઘમાં જ તેની હત્યા કરી નાખી હતી હાલ તો આ મામલે રાંદેર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે તારીખ ચાર આઠ બે હજાર પચીસના રોજ બાપુનગર રાંદેર વિસ્તારમાં રહેતા સરી સરીન અને તેમનો ભત્રીજો રફીક અને તેમની દીકરીઓ સરીક અને સરીનની દીકરીઓ સાથે રહેતા હતા ચાર આઠના રોજ સવારના સરીક સરીન અને તેમનો ભત્રીજો રફીક વચ્ચે કૌટુંબિક કારણોસર બોલાચાલી થતી હતી જે દરમિયાન ઉગ્ર સ્વરૂપે બોલાચાલી થતી હોય અફઝલ નામના વ્યક્તિએ કે જે તેઓની પડોશમાં રહે છે અને કૌટુંબિક થાય છે તેમણે રફિકને ઠપકો આપેલો જેથી રફીક અને અફઝલ વચ્ચે આ બાબતે બોલાચાલી થયેલી ગાળાગાળી થયેલી જે અનુસંધાને અફઝલે રીસ રાખી એના દીકરા આમિરને આ બાબતે વાત કરેલી જેથી આમીર ઉશ્કાયરાઈ ગયેલો અને ચાર આઠ પચીસના રોજ સાંજના છ એક વાગ્યાના સુમારે અફઝલ અને આમિર આવેલા અને આમિરે રફીક જ્યાં સૂતો હતો ત્યાં ચપ્પુના ઘા મારી ઈજાઓ પહોંચાડેલી તુરંત જ એકસો આઠમાં લઈ જઈ રફીકને સિવિલ હોસ્પિટલ લઈ ગયેલા જ્યાં સારવાર દરમિયાન રફીકનું મરણ ગયેલ જે બાબતે બાંદેર પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો દાખલ થયેલ છે અને આ કામે તપાસ દરમિયાન આરોપી અફઝલ અને આમીનને અટક કરવામાં આવેલ છે આગળની તપાસ ચાલુમાં છે વાતમાં રફીક રફીક શરીક અને સિરીન વચ્ચે તેઓની કૌટુંબિક બાબતે બોલાચાલી થયેલી જે દરમિયાન અફઝલ ના પાડવા જતા અફઝલ સાથે રફીકને ઝઘડો થયેલો એ એનું કારણ હતું આરોપીઓ વિરુદ્ધ અગાઉમાં મોબાઈલ ચોરીના મારામારીના ગુનાઓ દાખલ